રાજકોટવાસીઓને હવે સિંહ દર્શન માટે સાસણ જવાની જરૂર નહીં પડે, કેમ કે આવતા વર્ષથી રાજકોટમાં સિંહ દર્શન થઈ શકશે. મહાનગરપાલિકા 44 કરોડના ખર્ચે પ્રદ્યુમન પાર્ક ઝૂ પાછળ 29 હેક્ટર જગ્યામાં લાયન સફારી પાર્કનું નિર્માણ કરી રહ્યું છે. કેન્દ્ર સરકારની ઝૂ ઓથોરિટીએ મંજૂરી આપ્યા બાદ તરત જ કામગીરી શરૂ કરાઈ. હાલ 70% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. કામગીરીને 7 તબક્કામાં વિભાજિત કરવામાં આવી, જેમાં ગાઢ જંગલ માટે વૃક્ષો વાવવા સહિતનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. એપ્રિલ 2026માં લાયન સફારી પાર્ક ખુલ્લું મૂકવામાં આવે તેવી પૂરી શક્યતા. 7 તબક્કામાંથી ચેઇન લિંક ફેન્સિંગ તેમજ compound wall, inspection path, internal road, two way ગેટનું કામ પૂર્ણ કરવામાં આવ્યું, જ્યારે પ્રાણીઓ માટે night shelter, GSR, entrance plaza સહિતનું કામ ચાલી રહ્યું છે. સિંહ બહાર ન આવી શકે એ માટે સફારી પાર્કની ચોતરફ કમ્પાઉન્ડ વોલ બનાવાય છે. ઈંટોથી બનનારી દિવાલ 2.75 મીટર ઊંચી છે, જ્યારે લંબાઈ 3500 મીટર છે. રાંદરડા તળાવના કાંઠા તરફ આરસીસીની દિવાલ બનાવવામાં આવી છે. આ દિવાલની લંબાઈ 1000 મીટર છે. આ ઉપરાંત જ્યાં સિંહોને રાખવામાં આવશે તેની ચોતરફ ચેઇન લિંક ફેન્સિંગ કરવામાં આવી છે. આ જાળી 5 મીટર ઊંચી તથા તેની લંબાઈ 5500 મીટરની છે.